આના ઉપર જવાનું છે. આ પ્રાપ્તિની વાત વિચારવી. satsang પર ઢાળો જો, આ બધું બંધારણ જો, રહેણી કહેણી જો, એક શુદ્ધ બુદ્ધિથી જરા ઠરીને વિચાર કરો તો ચોખ્ખું લાગે છે. બુદ્ધિશાળીનો ખ્યાલ તો આવે જે સ્વામી બાપા ભેગા આપણે રહીએ છીએ, આપણે અનુભવ થાય છે, એમને આપણે કેટલો જમીન આસમાનનો અંતર પડે છે.
ભગવાન સ્વામિનારાયણના પરમહંસોમાં જે ઐશ્વર્ય હતું એ અન્ય કોઈ જગ્યા આપણને જોવા ન મળે એવી પ્રકારનું ઐશ્વર્ય. જેમ હરિલીલામૃતમાં લખ્યું છે કે જે કામ શીખ્યાથી કરી શકાય તે કામ તો માણસનું ગણાય. જે કામ આપણે શીખી શકીએ તો એ ગમે તેટલું મોટું હોય, સારું હોય, પણ એ માણસનું કામ કહેવાય. પરંતુ જે શીખ્યાથી શીખી ન શકાય એ પ્રકારના માનવેતર કાર્યો, એ ઐશ્વર્યો યા પરમહંસોની અંદર જોવા મળતા. મનુષ્યથી જે ક્રિયા કરાય તેવી ક્રિયા તો કરશે બીજાય. જે ક્રિયા મનુષ્યથી થાય છે તેવી ક્રિયા આજે આ મનુષ્ય કરે તો કાલે બીજો પણ કરી શકશે, પરંતુ મનુષ્યથી ન થઈ શકે એવા કાર્ય યા પરમહંસે પોતાના ઐશ્વર્યથી કરેલા. તો શું તો મરેલાને પણ બેઠા કરે એવી પ્રકારનું ઐશ્વર્ય યા પરમહંસોમાં હતું. સંપ્રદાયની અંદર વ્યાપકાનંદ સ્વામીનો પ્રસંગ આપણા ગ્રંથોમાં નોંધાયો છે કે વ્યાપકાનંદ સ્વામી એકવાર જ્યારે બોટાદ પધાર્યા તે વખતે ત્યાંના હરિભક્ત હમીર ખાચર એમની એક ઘોડી અવસાન પામેલી. હવે હમીર ખાચરને આ પશુ પ્રત્યે ખૂબ જ લાગણી હતી અને એ એનું અચાનક આવી રીતે મૃત્યુ થવાથી એ ઘણા વ્યથિત થઈ ઉઠ્યા. તે વખતે વ્યાપકાનંદ સ્વામીએ એમની વ્યથાને વિદારવા માટે, એમના દુઃખને દૂર કરવા માટે આ રીતે એ મરેલી ઘોડીમાં એક મચ્છરનો જીવ નાખી અને એને બેઠી કરી અને એ ઘોડી હણહણ કરતી બેઠી થઈ ત્યારે ચારેકોર સૌ આશ્ચર્ય પામ્યા કે આ કેવી પ્રકારના પરમહંસ કે જે પોતે એકનો જીવ બીજામાં લઈ અને બીજાને જીવતા કરી શકે. અને આવી રીતે વ્યાપકાનંદ સ્વામીનું ઐશ્વર્ય, એની વાતો એ ચારે બાજુ વાયુ વેગથી ફરી વળી. પરંતુ આવા એ વ્યાપકાનંદ સ્વામી એ જીવન પર્યંત શ્રીજી મહારાજની આગળ હાથ જોડી દાસ થઈ એમની આજ્ઞામાં વર્ત્યા. તો આ શ્રીજી મહારાજનું સર્વોપરીપણું. સ્વરૂપાનંદ સ્વામી મહારાજના જે પરમહંસ, એમનો એક પ્રસંગ હરિચરિત્રામૃત સાગરના પંદરમા પૂરના તેત્રીસમા તરંગમાં આવે છે કે જ્યારે આ સ્વરૂપાનંદ સ્વામી એ સન અઢારસો અગિયારના વર્ષે શ્રીજી મહારાજે કાર્તિક સુદ પૂનમના રોજ વૌઠાની અંદર આ રીતે સૌને લાભ આપ્યો અને વૌઠાના મેળા પછી આ રીતે આ સ્વરૂપાનંદ સ્વામી ઉત્તર બાજુ વિચરણની અંદર એ મહારાજની આજ્ઞાથી જ નીકળ્યા. હવે રસ્તાની અંદર એક ગામમાંથી જ્યારે સ્વરૂપાનંદ સ્વામી પસાર થતા હતા ત્યારે ત્યાં એક ભાવિક ભૂદેવ એનો પુત્ર અવસાન પામ્યો. એને લીધે આ બ્રાહ્મણને ખૂબ શોક ઉપજ્યો. એ બ્રાહ્મણનો શોક ટાળવા માટે સ્વરૂપાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રાર્થના સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા કરતા કરી અને પ્રાર્થના કરતા કહ્યું કે મહારાજ, આ છોકરાને આપ જીવતો કરો. અને એ સ્વરૂપાનંદ સ્વામીના ઐશ્વર્યથી, એમની પ્રાર્થનાથી એ મૃત દીકરો એ બેઠો થઈ ગયો અને એ જોઈને ઘણાને આશ્ચર્ય થયું. આ ખબર એક રાજાને મળી અને રાજાને થયું કે આ મરેલાને બેઠા કરે એ તો બહુ મોટી વાત કહેવાય. આવા પરમહંસને તે આપણે આપણા રાજ્યમાં રાખી લેવા જોઈએ. રાજાને વિચાર થયો હશે કે લડાઈઓ થાય, ધીંગાણા થાય, ત્યારે એમાં આપણા ઘણા સૈનિકો મરે. હવે આવા જો સંત હોય મરેલાને બેઠા કરે એવા, તો પછી આપણે કોઈ નુકસાની ન રહે. એટલા માટે એણે ચોકી પહેરો ગોઠવાવ્યો કે આ સ્વરૂપાનંદ સ્વામી આપણી હદની બહાર નીકળી જવા ન જોઈએ. પરંતુ સ્વરૂપાનંદ સ્વામી એ દરબાનીઓની નજર ચૂકવી અને ત્યાંથી ચાલી નીકળ્યા, કારણ કે એમને આ મેં કામ કંઈ મોટું કર્યું લાગતું જ નહોતું. તો આવી પ્રકારે આવા પરમહંસો કે જે મરેલાને પણ બેઠા કરે એવા સંતોને શ્રીજી મહારાજે પોતાના નિયમમાં વશ વર્તાવ્યા. અને કેવા વશ! ભક્ત ચિંતામણીના ઇકોતેરમા પ્રકરણની અંદર બત્રીસ થી ચોત્રીસમી કડીઓમાં એનું વર્ણન આવે છે. આ પરમહંસો શ્રીજી મહારાજને કહે છે,
પછી સંત ઉઠ્યા જોડી હાથ, જેમ કહો તેમ કરીએ નાથ. કહો તો મટકું ન ભરીએ મીટે, કહો તો અન્ન ન જમીએ પેટે. કહો તો તજીએ છાદનનો સંગ, રહીએ હિમમાં ઉઘાડે અંગ. કહો તો પીવું તજી દઈએ પાણી, રહીએ મૌન ન બોલીએ વાણી. કહો તો બેસીએ આસન વાળી, નવ જોઈએ આ દેહ સંભાળી.
એમ હિંમત છે મન માય, તમે કહો તે કેમ ન થાય.
કે કહો તો તજીએ પીવું પાણી, રહીએ મૌન ન બોલીએ વાણી. કે મહારાજ આપ જો કહો તો અમે પાણી પીવાનું છોડી દઈએ, અમે વાણી બોલવાનું બંધ કરી દઈએ, આજીવન મૌન રહીએ. અને કહો તો મટકું ન ભરીએ મીટે, કહો તો અન્ન ન જમીએ પેટે. આપ જો અમને કહો તો અમે મટકું માર્યા વગર રહીએ અને જમવાનું પણ આ રીતે વિસારી દઈએ. કહો તો તજીએ છાદનનો સંગ, રહીએ હિમમાં ઉઘાડે અંગ. અમે ઉપર કોઈ આશરા વગર, છત્ર વગર ખુલ્લામાં પડ્યા રહીએ. એટલું નહીં, હિમની અંદર એટલે કે હિમાલયની અંદર જઈને ઉગાડે અંગે રહીએ એમ હિંમત છે મનમાય, તમે કહો તે કેમ ન થાય. તમે જે કહો એ અમે કરવા માટે તત્પર છીએ. હવે આવા સમર્થ પરમહંસો જે મરેલાને બેઠા કરે, જેને લોકો ભગવાન માની બેસે એવા ઈશ્વરીય સામર્થ્ય સાધુતા સંપન્ન, પણ એ સંતોને આવી તત્પરતા, તો શ્રીજી મહારાજનો કેવો મહિમા એ બધા સમજ્યા હશે. તો એ પ્રાપ્તિ જે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામીને હતી, એ જ પ્રાપ્તિ આપણને છે. આવો જો મહિમા આપણને પ્રાપ્તિનો સમજાય તો પછી ગમે તેવા સંજોગોમાં પ્રાણ જાય તો પણ એ પ્રાપ્તિમાંથી આપણી પ્રતીતિ એ ટળે નહીં. બૃહદ આરણ્યક ઉપનિષદના ત્રીજા અધ્યાયની અંદર આઠમા પ્રકરણમાં નવમા મંત્રમાં અક્ષર બ્રહ્મનું સામર્થ્ય વર્ણન કરવામાં આવ્યું છે. એની અંદર ઋષિ કહે છે કે અક્ષર બ્રહ્મના પ્રશાસનથી આ સૂર્ય, ચંદ્ર, પૃથ્વી વગેરે પોતપોતાના આ રીતે નિયમનની અંદર રહેતા હોય છે.
एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि सूर्याचन्द्रमसौ विधृतौ तिष्ठतः। एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि द्यावा पृथिव्यौ विधृते तिष्ठतः।
તો aksharbrahma એનું આ પ્રશાસન, એનાથી આ બધું કાર્ય ચાલે છે. એ aksharbrahma ગુણાતીતાનંદ સ્વામી હતા, એમના જીવનમાં આ સામર્થ્યનું દર્શન એ આપણને જોવા મળે છે. તો જે બૃહદ આરણ્યક ઉપનિષદમાં અક્ષરના પ્રશાસનની વાત લખવામાં આવી છે એ અક્ષર ગુણાતીતાનંદ સ્વામી હતા. એમના જીવનમાં આ ઐશ્વર્ય સામર્થ્યનું દર્શન સૌને થયું, પણ એ ગુણાતીતાનંદ સ્વામી એ શ્રીજી મહારાજના દર્શન કરવા માટે એ પાછલા પગે દોડે. એ ગુણાતીતાનંદ સ્વામી શ્રીજી મહારાજના વીજળીના ઝબકારે દર્શન કરવા માટે વરસતા વરસાદમાં નેવા નીચે ઊભા રહે, તો એ શ્રીજી મહારાજનો મહિમા કેટલો કે જેને લોકો આ રીતે માને પૂજે એ પરમહંસોએ શ્રીજી મહારાજની આવી ભક્તિ કરી. મહારાજે જે વાત પરમહંસો માટે કરી એ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના ઇકોતેરમા પ્રકરણની છત્રીસમી કડીમાં ગૂંથી છે
એક એકથી અધિક છો તમે, એવું જાણ્યું છે જરૂર અમે.
કે એક એકથી અધિક છો તમે, એવું જાણ્યું છે જરૂર અમે. શ્રીજી મહારાજ એમના પરમહંસો માટે કહે છે કે તમે બધા એક એકથી અધિક છો એવો મને વિશ્વાસ છે, પણ આવા એક એકથી અધિક પરમહંસો એ તો એવા ત્રણ હજાર પરમહંસો શ્રીજી મહારાજે બનાવેલા, એ બધા જ પરમહંસો મહારાજની આજ્ઞામાં વર્ત્યા. ઐશ્વર્ય સામર્થ્ય તો બરાબર, પણ એ સંતોના જીવન એવા સાધુતા સભર હતા અને એવી સાધુતા એમનું જીવન એ પણ પોતે એવું ગુણિયલ હતું. અને તેમ છતાં પણ એ શ્રીજી મહારાજને આધીન દીન થઈને રહ્યા તો મહારાજના ગુણોનો પાર તો ક્યાંથી આવે? સન અઢારસો ઓગણત્રીસના વર્ષે જ્યારે ભગવાન સ્વામિનારાયણ જુનાગઢ પધારવાના હતા અને એમની ભવ્ય સવારી એ ત્યાંના નવાબ સાહેબે કાઢવાનું આયોજન કરેલું, પરંતુ તે વખતના જે દીવાન હતા એમને શ્રીજી મહારાજ પ્રત્યે જરા દ્વેષ ભાવ, એટલે એમને થયું કે આ ભગવાન સ્વામિનારાયણની આ સવારીમાં કંઈ ભંગાણ પડે એવું કરીએ, તો એ પોતે મહારાજ માટે અને બ્રહ્માનંદ સ્વામી વગેરે માટે એક ઘોડો લઈ આવ્યા. હવે એ ઘોડો એવો હતો મદોન્મત્ત, અને બધી ઘોડીઓની વચ્ચે એ ઘોડો આવી રીતે એકદમ મદોન્મત્ત થઈ જાય અને બ્રહ્માનંદ સ્વામીને હેઠા પાડે અને આ સવારીમાં ભંગાણ પાડે, આવી પ્રકારની મેલી મુરાદ એ દીવાનના મનમાં હતી. પરંતુ બ્રહ્માનંદ સ્વામી તો અશ્વ વિદ્યાની અંદર કુશળ હતા, અશ્વ પારખું હતા. એ સમજી ગયા કે આ ઘોડો એ નગર યાત્રામાં કોઈ દિવસ એ ચાલે નહીં, એ વિફરે અને આ બધી ઘોડીઓની વચ્ચે એ મદોન્મત્ત થાય તો પછી આ પ્રકારે કંઈકનું કંઈક થઈ જાય. પરંતુ બ્રહ્માનંદ સ્વામી પોતે એ ઘોડા પાસે ગયા અને ઘોડાના શરીર પર પોતાનો હાથ મૂક્યો અને બ્રહ્માનંદ સ્વામીનો સ્પર્શ થતા જ જાણે એ ઘોડાની કામ વૃત્તિ હણાઈ ગઈ. એ ઘોડો આખી નગર યાત્રા દરમિયાન આંખો નીચી કરીને ચાલ્યો. એની આસપાસ ઘણી બધી ઘોડીઓ જે નગર યાત્રામાં જોડાઈ હોય હરતી ફરતી રહી, પરંતુ ઘોડો લેશ વિફર્યો નહીં, લેશ વ્યાકુળ થયો નહીં. તો પશુના પણ સ્વભાવને ટાળી નાખે એવા પરમહંસો તો આ શ્રીજી મહારાજના હતા. એ બ્રહ્માનંદ સ્વામી માટે શ્રીજી મહારાજે જેતલપુરના બીજા વચનામૃતમાં કહ્યું છે કે વિકારનો હેતુ હોવા છતાં પણ જેને વિકાર ન ઉપજે એને યતિ કહેવાય. આ બ્રહ્માનંદ સ્વામી યતિ સમાન છે. તો આવા બ્રહ્માનંદ સ્વામી નિષ્કામી, આ દુનિયાની અંદર કામ દોષ જીતેલા વ્યક્તિ એ મળવા દુર્લભ છે.
પ્રાપ્તિને સમજવા માટે, અનુભવવા માટે કેવળ વિશ્વાસ.
વિશ્વાસ સિવાય બીજા કોઈ સાધને કામમાં ના આવે. તો હજાર સાધન ઊભા કરો ને આ પુરુષ ના સમજાય. નિષ્ઠાની વાત કેવી છે? વિશ્વાસ.
આપણા એવા ભગવાન છે, એમનાથી ઉપર કોઈ નથી. મહારાજને ટોપ બિરાજે છે અને ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર મહારાજને અખંડ ધારી રહ્યા છે અને બે સ્વરૂપ બે સ્વરૂપને ધારણ કરનાર સત્પુરુષ. એટલે આપણે ત્રણ લાઈન આવી, મહારાજ, સ્વામી અને સત્પુરુષ.
મહારાજ પ્રગટ છે, જતા દેહ રહ્યા, ઓગણપચાસ વર્ષ રહ્યા અને પછી જતા રહ્યા. મહારાજ પ્રગટ છે, દેખાય નહીં, સમજાય નહીં એટલું જ, પણ મહારાજ પ્રગટ. મહારાજ પ્રગટ ના હોય તો બધું ઊંધું વળી જાય. એટલે મહારાજ તો પ્રગટ છે, આપણે ઓળખવો પડે.
કરોડો અબજો જન્મ લીધા, ઇન્ફિનાઇટ જન્મ લીધા આપણે, પણ આવો અવસર શ્રીજી મહારાજ મળ્યા હોય, એમના સંતો મળ્યા હોય, એવો અવસર ક્યારે મળ્યો નથી. તો ભગવાન સીધા અક્ષરધામમાંથી ડાયરેક્ટ અહીંયા આવ્યા, વચ્ચે કોઈ જગ્યાએ સ્ટોપેજ નહીં, કોઈ સ્ટેશન કર્યું નથી, સીધા સીધા આપણી પાસે આવી ગયા.
આપણા જ છે, પણ મને મળ્યા છે.
બાપા કહેતા
મુખો મુખ થઈ ઓળખાણ, કોઈ વાતને ન રહી તાણ. આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ.
તો જો આપણે આવો મહિમા હોય ને તો ભયો ભયો આનંદ આનંદ રહે. આ એક જ વસ્તુ યાદ રહે ને તમે કેફના ગાળાને
જબરજસ્ત કેફ વર્તે અને મસ્ત રહો. Then you will always experience Anand, Anand, Anand. This is prapti.
હું તો લીલા ચરિત્ર લટકારે વારંવાર વિચારું છું, મારા અંતર માલ બેલો રે શામળિયો સંભારું છું. મારે સંધ્યાને સેવા રે રાત દિવસ રુદિયે રાખું, રાત દિવસ રુદિયે રાખું. હું તો જીવનનો મુખ જોઈ રે અંતરમાએ અભિલાખું, અંતરમાએ અભિલાખું.
મારે રહે છે સુખ ને શાંતિ રે, અંતરમાં એણી રીતે ગુણ ગાઉં છું ગોવિંદ ના રે. પ્રેમ કરી પૂરણ પ્રીતિ, પ્રેમ કરી પૂરણ પ્રીતિ.
માનો મળી છે મોટી વાત હાથ આવી તે મહાર જોરે.
કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે.
સાચો મળ્યો છે satsang અંગે અચળ કરી રાખજો રે.
રખે ચડે બીજાનો રંગ એવો દાપણ દૂર નાખજો રે.
We uh, satsang keep firmly at any cost. Satsang જે તમારી ચોઈસ આવે કે whether to do this or સત્સંગના નિયમ લોપવા કે ના લોપવા, તો એટ ક્રિટિકલ મોમેન્ટ આવે કે where you are confused and you don't know, તો તે વખતે satsang બાજુ ઢળવું, inclination to satsang, incline to satsang, તો that is best way. કેમ કે બીજું બધું તો આવ્યું છે, ગયું છે, it is not, it does not matter much, પણ satsang we should not lose.
ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે, નજરે ન મળે કોઈને રે. અક્ષરવાસી આઠો જામ જેને રહ્યા છે અખંડ જોઈને રે. અતિ થઈને દિન આધીન નિત્ય નમાવે છે શીશને રે. લગની લગાડી લેલીન જોઈ રહ્યા છે જગદીશને રે.
શ્રીજી મહારાજ મળ્યા છે. અનંત જન્મથી આપણે ભટકીએ છીએ, અનંત જન્મથી, અને આ જન્મે આપણને ભેટો થયો. અને એટલા ભગવાન, બીજા લોકો તો દર્શન કરવા માટે કેટલા કેટલા તલપા પણ થાય, આપણને તો ભગવાન મળ્યા. શાસ્ત્રીજી મહારાજ મળ્યા, યોગી બાપા મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા. હવે મૂળ મુદ્દો આ છે કે જ્યારે ભગવાન પ્રગટ હોય ને તો ના ઓળખાય. મનુષ્ય ભાવ આયા જ કરે, આયા જ કરે. થોડી થોડી વાતમાં સ્વામી આમ કેમ કર્યું, સ્વામી આમ કેમ કર્યું, શાસ્ત્રી મહારાજ, શ્રીજી મહારાજમાં આવતો મનુષ્ય ભાવ. અને મનુષ્ય તો એ મનુષ્ય ચરિત્ર કરે જ, દિવ્ય ચરિત્ર કરે તો ખોટું પડી જાય. એટલે મનુષ્ય, હા, મનુષ્ય તરીકે આવે એટલે મનુષ્ય બધા કરે, તમને ભૂલાડા ભૂલાડી દે એવા મનુષ્ય કરે. પણ એમાંય જો દીવ ભાવ રહે તો કામ થઈ જાય. મહારાજ સ્વામી મળ્યા છે, ક્યારે મળ્યા નથી, અને જતન કંઈ ન રાખવું.
કિયા જીવ કિયા જગદીશ જાણો, જૂજવી એ જાત છે રે. મર આપીએ સો સો શીશ તોય વણ મળ્યાની વાત છે રે. કિયા કીડી કરી મેળાપ, ભેડું થાવા ભારે ભેદ છે રે. કિયા પૂર્ણ પુરુષોત્તમ વાપ, કિયા જીવ જેને બહુ કેદ છે રે.